જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજે તારીખ થઈ છે પચીસ આઠ બે હજાર ચોવીસ. આજે વાત કરીશું દાંતીવાડા ડેમની. તો હાલમાં દાંતીવાડા ડેમમાં આવક હાલમાં સારી નોંધાઈ રહી છે. હાલ હાલની આવક બારસો ત્રણ ક્યુસેક નોંધાઈ રહી છે ને ડેમની સપાટી પાંચસો અડસઠ પોઈન્ટ પચીસ ફૂટ સુધી પહોંચી ગઈ છે. હાલમાં પાણીનો જથ્થો પચીસ પોઈન્ટ વીસ ટકા જેવો નોંધાઈ રહ્યો છે અને હજુ પણ પાંચ દિવસની ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો વધુ વરસાદ પડે તો ડેમમાં વધુ પ્રમાણમાં પાણી આવવાની શક્યતા છે. ને ગઈકાલે માઉન્ટ આબુ બાજુ પણ સારા પ્રમાણમાં વરસાદ થયો હતો, તે પણ પાણી આવશે તે પણ વીડિયો તમને બતાવીશ કે હાલમાં દાંતીવાડા ડેમમાં કેટલું પાણી આવી રહ્યું છે. તો મિત્રો, અમારો વીડિયો ગમો ચેનલ લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા નવા નવા વિડીયા જોતા રહો. એ ઉપરવાસમાં હાલમાં વરસાદ ચાલુ જ છે, તે પણ પાણી ડેમમાં આવવાનું.